નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ, અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયોની અંદર હું તમને આપવાનો છું ચુમ્માલીસ નંબરના કેલિગ્રાફીની ફાઇલ. આ કેલિગ્રાફી મેં કે એપીના એકસો સત્તરમાં નંબરના ફોન્ટ ઉપર ડિઝાઇન કર્યા છે અને સરસ મજાના બિલકુલ નવા અને નવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યા છે. આ ફોન્ટની મને ઘણા સમયથી ઇન્સ્ટાગ્રામની અંદર ડીએમ મળતા હતા કે આ ફોન્ટ ઉપર નવા કેલિગ્રાફી ડિઝાઇન કરો, તો આજના વિડીયોની અંદર મેં કે એપીના એકસો સત્તર નંબરના ફોન્ટ ઉપર નવા કેલિગ્રાફી ડિઝાઇન કરી અને તમને આજના વિડીયોની અંદર આપવાના છે. વિડીયોને ધ્યાનથી અને પૂરો જોવાનો છે. વિડીયોની અંદર મેં ચાર અંકના પાસવર્ડ બતાવેલા છે, તે તમને વિડીયોના અલગ અલગ ભાગમાં બોલીને બતાવવામાં આવશે. ધ્યાન રાખજો, પાસવર્ડ ક્યાંય લખેલો નહીં આવે. જો તમે આ વિડીયોને ધ્યાનથી સાંભળશો તો જ તમને પાસવર્ડ મળશે અને તમે કેલિગ્રાફી ડાઉનલોડ કરી શકશો. કોઈએ કોમેન્ટની અંદર પાસવર્ડ લખવો નહીં. જો તમે કોમેન્ટની અંદર પાસવર્ડ લખશો તો તમને આપણી ચેનલ ઉપરથી કાયમિક માટે હાઈડ કરી દેવામાં આવશે, જેથી કરી બધા જ મિત્રોએ ખાસ ધ્યાન આપવાનું છે કે કોમેન્ટની અંદર પાસવર્ડ લખવાનો નથી. અને જો તમારે પાસવર્ડ જાણવો નથી અને ડાયરેક્ટ ફોન્ટ જોઈએ છે તો તેના માટે પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, તેના ઉપર જઈ અને તમે આ જ વિડીયોમાં જે પણ ફોન્ટ આપવામાં આવ્યા છે તે ફોન્ટને તમે એક સારી કિંમતમાં ખરીદી શકો છો. જો તમારે તે ફોન્ટ ખરીદવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ અને જે પણ કિંમત ફોન્ટની રાખેલી હશે તે ફોન્ટની કિંમત ચૂકવી અને તમે ત્યાંથી પણ આ ફોન્ટ બાય કરી શકો છો. પરંતુ મારું કહેવું તો એટલું જ છે કે તમે જે આ ચાર પાંચ મિનિટનો વિડીયો છે તેને જોઈ અને અહીંથી ફોન્ટ ફ્રીમાં ડાઉનલોડ કરી શકો છો. પરંતુ ઘણા મિત્રોને વિડીયા જોવા હોતા નથી અને ડાયરેક્ટ ફોન્ટની જરૂર હોય છે, તો તે મિત્રો ડાયરેક્ટ ત્યાંથી ખરીદી શકે છે. અને જે મિત્રોને ફ્રીની અંદર ફોન્ટ મેળવવા છે તે કન્ટિન્યુ આ વિડીયોને જોતા રહેજો. હવે અહીંયા પહેલો પાસવર્ડ હું તમને કહી દઉં, ફોર, ગુજરાતીમાં કહીએ તો ચાર. આગળ બીજા ત્રણ પાસવર્ડ કહેવામાં આવશે, જેથી કરી વિડીયાને કન્ટિન્યુઅસ જોતા રહેજો. હવે મિત્રો, આપણી ચેનલ ઉપર અવારનવાર ઘણી બધી કોમેન્ટો જોવા મળતી હોય છે કે ભાઈ આના વિશે કંઈક લાવો, આવું કંઈક બનાવો, મ્યુઝિકનું કંઈક બનાવો, કોઈ ટ્રેન્ડિંગ ઇન્સ્ટાગ્રામની રીલ વિશેના વિડીયા બનાવો. પરંતુ દોસ્તો, આપણી પાસે એટલો બધો ટાઈમ હોતો નથી, જેથી કરી આપણે દરેક પ્રકારનું એડિટિંગનું કામ તમને શીખવવા માગીએ છીએ, પરંતુ ટાઈમના અભાવે શીખવી કરતા નથી. નહીતર હું જેટલી મારાથી કોશિશ થાય છે તેટલો ટાઈમ કાઢી અને તમારી માટે કોઈ પણ નવું નવું મટીરિયલ અને નવી નવી કોઈ ડિઝાઇનની આઈડિયાઓ છે તે તમને આપવા માગું છું. આ ફાઇલનો બીજો પાસવર્ડ છે વન, ગુજરાતીમાં કહીએ તો એક. હજી આગળ બે પાસવર્ડ બોલવામાં આવશે, જેથી કરી વિડીયાને ધ્યાનથી જોજો. દોસ્તો, મારે તમને એડિટિંગ ડિઝાઇનિંગ વિશે તો ઘણું બધું શીખવવું છે, પરંતુ મારી પાસે જેટલો સમય છે એટલા સમયમાં હું ઘણું બધું શીખવી નથી કરતો. અને જે પણ ફોન્ટ ડિઝાઇન થાય છે, જ્યારે પણ ફોન્ટ નવા ડિઝાઇન થઈ જાય છે એ વખતે હું તમને વિડીયોના માધ્યમથી પ્રોવાઈડ કરાવું છું. પરંતુ બીજા ઘણા બધા એડિટિંગના એવા કામ છે જેને હું કરવા માગું છું અને તમને શીખવવા માગું છું, પરંતુ ટાઈમના અભાવે કશું પણ શીખવી કરતો નથી. પરંતુ જ્યારે પણ મને ટાઈમ મળશે અને જે પણ એડિટિંગ વિશે વિડીયો લાવીશું તેની અંદર પ્રોપર રીતે તમને બધું જ શીખવવામાં આવશે. આ ફાઇલનો ત્રીજા નંબરનો પાસવર્ડ છે થ્રી, ગુજરાતીમાં કહીએ તો ત્રણ. હજી એક આગળ પાસવર્ડ છે જેને જાણવા માટે વિડીયાને જોતા રહો. હવે દોસ્તો, ઘણીવાર મને એવી પણ કોમેન્ટો જોવા મળતી હોય છે કે ભાઈ પાસવર્ડ નથી મળતો, પાસવર્ડ રોંગ બતાવે છે. પરંતુ જ્યારે હું તેમને આવા મેસેજ ઇન્સ્ટાગ્રામની અંદર જોઉં અને તેમને પાસવર્ડ નાખવાનો કહું તો અધૂરો પાસવર્ડ નાખે છે, ત્યારે દરેક મિત્ર આવું જ કરતા હોય છે કે અધૂરો પાસવર્ડ જાણી અને પાસવર્ડ નાખતા હોય છે, તો તમારી ફાઇલ ખુલતી નથી અને તમે કહો છો કે પાસવર્ડ ખોટો છે. પરંતુ જો તમે અહીંયાથી પૂરેપૂરો પાસવર્ડ જાણશો તો તમને આ ફાઇલ ડાઉનલોડ કરી શકશો અને આસાનીથી એક્સટ્રેક્ટ કરી શકશો. ઘણા મિત્રોને ડાઉનલોડ કરવામાં પણ પ્રોબ્લેમો આવતા હોય છે, તો ભાઈ આપણી ટેલિગ્રામ ઉપર જોઈન થઈ જાઓ, ત્યાં પણ આ ફાઇલ મૂકવામાં આવે છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. અથવા તો તમે મને ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરશો તો પણ તમને ત્યાંથી ફાઇલ મળી જશે. પરંતુ બધી જ જગ્યાએથી ફાઇલ ડાઉનલોડ કરવામાં તમારી પાસવર્ડની જરૂર તો પડશે જ. તો પાસવર્ડ ફક્ત તમને આ જ વિડીયોની અંદર મળવાનો છે, જેથી કરી આ વિડીયોને જોયા બાદ તમે આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાંથી જઈને પણ ડાઉનલોડ કરી શકો છો, ટેલિગ્રામ ઉપર જઈને પણ ડાઉનલોડ કરી શકો છો, અથવા તો મને ઇન્સ્ટાગ્રામ ઉપર ડીએમ કરી અને ત્યાંથી પણ જે ફાઇલ મળે તેને પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તમારી પાસે ડાઉનલોડ કરવાના ત્રણ ઓપ્શનો છે, જેથી કરી ડાઉનલોડ કરવામાં તમને કોઈ પ્રોબ્લેમ તો નહીં જ આવે. પરંતુ જે ઘણા બધા પ્રોબ્લેમો હોય છે તે પાસવર્ડના હોય છે, તો પાસવર્ડ તો તમારે વિડીયોમાં જાણવો જરૂરી છે, કારણ કે હું આ ફોન્ટને ડિઝાઇન કરું છું તો એ હું જ જાણું છું કે તેને ડિઝાઇન કરવામાં કેટલી મહેનત લાગે છે અને કેટલું બધું દિમાગ વાપરીએ ત્યારે આ ફોન્ટ ડિઝાઇન થાય છે. તો પ્લીઝ તમારે થોડી મહેનત કરી અને પાસવર્ડ મેળવી અને અહીંથી આ ફોન્ટ ડાઉનલોડ કરવાના છે. ઘણા મિત્રો મને સરસ મજાની કોમેન્ટો જોઈ અને મને એવું થાય છે કે ભાઈ આમની માટે સતત હું કામ કરતો રહું અને આમને સતત નવું નવું કંઈક આપતો રહું, પરંતુ અમુક કોમેન્ટો જોઈ અને થોડી મનમાં સંકોચ થાય છે કે ભાઈ મારી મહેનત આટલી હોવા છતાં પણ આ મિત્રોને થોડી મહેનત કરી અને પાસવર્ડ મેળવવો નથી. તો તમે પણ થોડી મહેનત કરી અને પાસવર્ડ મેળવી અને અહીંથી ફ્રીમાં ડાઉનલોડ કરી શકો છો. અને તમારે મહેનત ના કરવી હોય તો તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ અને ફોન્ટ ખરીદી શકો છો. હવે આ ફાઇલનો લાસ્ટ પાસવર્ડ છે ટુ, ગુજરાતીમાં કહીએ તો બે. તમે આ ચારે અંકના પાસવર્ડ ભેગા કરી અને જો એક પણ અંક મિસ થયો હશે તો તમને આ ફાઇલ ખુલશે નહીં. તમે ફરી આ વિડીયોને જોઈ શકો છો અને ફરી પાસવર્ડ મેળવી અને ચારે અંક ભેગા કરી આ ફાઇલ ડાઉનલોડ કરી શકો છો અને તમારા કોઈ બી એડિટિંગ ડિઝાઇનિંગના કામમાં આ ફોન્ટને યુઝ કરી શકો છો. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.